નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ એટી સિક્સ. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જુનાગઢ મયારામ દાસજી આશ્રમ ખાતે ચંદ્રકાલેશ્વર મહાદેવ મંદિરનો pran Pratishtha મહોત્સવ યોજાયો. દાતાશ્રી શ્રી ચંદ્રિકાબેન નાનજીભાઈ જોશી રાજકોટ તરફથી રૂપિયા અગિયાર લાખ અગિયાર હજાર એકસો અગિયારનું મંદિરના નવનિર્માણ પેટે અનુદાન મળ્યું. આ તકે મનસુખભાઈ વાજા સહિતના દાતાશ્રીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ. અહેવાલ શૈલેષ ભટ્ટી, જુનાગઢ.
માનો વીરાનુદ્રવામિનો વદીરહવિર્મन्दः શતવિદ્વાહ.
પછી ઊભી પાન કરી ઓમ મહા એક નીચે તાંડવ.
મારું નામ જોશી ચંદ્રિકાબેન નાનજીભાઈ છે અને હું રાજકોટની રહીશ છું અને અહીંયા જુનાગઢમાં અત્યારે હું આ શિવજીનું મંદિર બનાવ્યું છે, એની pran Pratishtha હતી, જેનું નામ છે ચંદ્ર મહાકાલેશ્વર મંદિર.
જી, તમારા નામથી?
એટલે હવે એ ચંદ્ર મહાકાલેશ્વર મંદિરમાં બધાને લાભ મળે એટલા માટે થઈ અને મેં અહીંયા મંદિર બનાવ્યું છે. અહીં બાળકો પણ ભણે છે, જે બાળક બાળકો માટે પણ અહીંયા વ્યવસ્થા છે બધી સરસ, આશ્રમો સારા છે. અને અહીંયા પણ મેં ગૌશાળા પણ બંધાવી છે. એ ત્યાર પછી મેં આ શંકર ભગવાનનું મંદિરનું નિર્માણ કર્યું. હજી મને એક ઈચ્છા છે કે અહીંયા એક સત્સંગ હોલ બનાવીએ. સત્સંગ હોલ તો એક તો છે જ, પણ બીજો હજી મોટો હોલ બનાવવો છે, જેના સારા માઠા પ્રસંગો માટે બધા એનો ઉપયોગ કરી શકે. ચંદ્રકાલેશ મહાદેવની જય.
રાજા ટ્રસ્ટી મયારામદાસજી આશ્રમ. આજે મયારામદાસજીના આશ્રમ ખાતે કે જે સો વર્ષ જૂની આ સંસ્થા છે, અહીંયા અનાથ બાળકો, આર્થિક રીતે નબળા કુટુંબના બાળકો, માપ કે બાપ ન હોય આવા બાળકોને અહીંયા આશ્રય આપવામાં આવે છે. આ જગ્યા ઉપર ચંદ્રિકાબેન નાનજીભાઈ જોશી પરિવાર હસ્તે ભરતભાઈ તરફથી એક ચંદ્રકાલેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો આજ કાર્યક્રમ હતો. આની અંદર ચંદ્રિકાબેન જોશી પરિવાર દ્વારા ખૂબ સરસ મજાનું અંદાજિત રૂપિયા અગિયાર લાખની પણ ઉપર આ બેને દાન આપી અને આ શિવ મંદિર સરસ મજાનું બનાવ્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરું કે ચંદ્રિકાબેનની આયુષ્ય ખૂબ સારી રહે, આરોગ્ય સારું રહે અને ભગવાન એના હાથે આવા સત્કાર્ય કરાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. બોલો ચંદ્રકાલેશ્વર મહાદેવ કી જય.